ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા બ્લોગની અંદર. તો અત્યારે અમે થઈ ગયા છીએ રેડી અને અમારે જવાનું છે ભવનાથ.
હમ ભવનાથ જઈએ છીએ અમે.
તમને કાલે અમે કીધું હતું કાલના બ્લોગમાં કે અમે જઈએ છે, તો અમે બધાય ભવનાથ જઈએ છે.
હા હા.
તો બ્લોગમાં રહેજો, તમને બ્લોગ જોવાની મજા આવવાની છે આજે.
હમ જોરદાર.
ને તો ચાલો જઈએ, અમારે મોડું થઈ ગયું છે.
તો અમે જઈએ છીએ, ચાલો મળીએ.
કઈ તું બેન? અમને શૂટિંગના લોકેશન ઉપર પહોંચી ગયા છે પાછા, અને આમ સીન હાલે છે, એ જ કાંઈ બતાવાય નહીં. અને જો કેવી મસ્ત ઝૂંપડીઓ બનાવેલી છે, આ બનાવેલી છે આ બધી. આ એનો મારો વિડીયો હતો એક. અને આ બધું જો આ મોગલમાન મંદિર છે, બધું આવી રીતે આમ બનાવેલું છે. આ છે કાંઈ નહીં, આવું આવું જ છે, પણ આવું બધું બનાવ્યું છે. મસ્ત છે, ગામડું કર્યું છે. કેવું લાગ્યું પાયલબેન?
જોરદાર,
ઝટ લઈ જાય મને ગાંડી ગીરમાં.
મસ્ત છે. હમણાં જો વિડીયો બનાવ.
આગળ એવું છે. જો અમે બધા આવી ગયા છે. આહો,
આ હીરો રોલ કરવા આવ્યો છે.
આને હીરા છોકરો હોય ને નાનો, એને કે એમાં રોલ દ્યો.
કર દે, તારી એક્ટિંગ કર દે, બતાવી દે બધાને.
હા હે, આ અમારો ભાઈ જો ઠેરીએ રમે છે. પાયલબેન ને બટેટા ભાત બહુ ભાવે, એટલે મારી મમ્મીએ જો અમે આવી ગયા ઘરે અને પછી મારી મમ્મીએ બટેટા ભાત બનાવ્યા.
હમ
ભાઈવાનો
મને બહુ ભાવે. હા,
બગલો.
જા ને,
જો અમે ભાત ખાવા બેસી ગયા. કેવા બન્યા પહેલી?
મસ્ત, મારા ફેવરેટ છે આ.
એવું છે?
તો આવું એટલે મને કાંઈ ન જોઈએ.
હે, શૂટિંગમાં કઈક મજા આવી?
જોરદાર.
અમે તો જોઈ કા રોલ હાલતા હતા,
જોયું, થોડુંક જોયું. હા.
પછી ઉઈ આવ્યા. તો જો પાયલ બેન ને વહી ગયા ત્રણ વાગે ને અત્યારે હું પછી નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છું અને હવે હોરવતું નથી, કારણ કે મકર સંક્રાંતિ ઉપર બધા હતા અને પાયલબેન હજી અત્યારે લગી રોકાણ હતા. હવે વહી ગયા ને પાયલ ને મીતુ ને બધા કેટલા મહેમાન હતા, તો બધા વહી ગયા ને તો હવે હોરવતું નથી. પછી એમ થયું કે હવે શું કરું, ગમે નહીં એટલા બધાથી બધા રોકાઈને પછી વૈયા જાય ને તો ન મજા આવે, મસ્તી મજાક કરતા હોય. હવે એકલું લાગે એટલે એક દી તો ન હોરવે, તોય અમારે વિશ્વ હોય એટલે મને ટાઈમ વયો જાય, નકર તો હજી હોરવે નહીં. તો પછી યાદ આવ્યું કે હાલો આપણે આલ્બમ જોઈએ. તો અમારા મારા અને ચંદ્રેશના નાનપણના ફોટા તમને બતાવું છું, તો બન્યા રહેજો વ્લોગમાં, મજા આવશે. અમારા અમે નાના હતા ને એનો ફોટા બતાવું છું. આલ્બમ હું લઈ આવી છું, મારા મમ્મીના મેરેજનો છે, પાંત્રીસ ત્રીસક વર્ષ થઈ ગયા છે એ આલ્બમ છે. પણ એ અત્યારે નહીં બતાવો, અત્યારે ખાલી હું મારા ફોટા જ બતાવીશ, જે મારા અને ચંદ્રેશના નાના હતા ને એ ફોટા. તો વ્લોગમાં રહેજો. તો જો હું ને મિત્તલ બે ફોટા લઈને બેસી ગયા છે.
હા, ચંદ્રેશ ના નેહા દીદીના બાળપણના ફોટા જોઈએ છે.
જો હવે અમને હોરવતું નતું ને તો પાયલની ને બધાની યાદ આવતી હતી, મીતુની, તો અમે આલ્બમ ખોલીને બેસી ગયા છે.
હા, આલ્બમ જોઈ છે.
તો અમે હજી તો આ થોડાક ફોટા ફ્રેમમાં લગાવેલા હતા, તો વિશ્વ હાથ માર્યો ને તો આ કાઢી નાખ્યું. જો
જો, કાઢ નાખ્યું કાચ ફોટો.
જો આ મારો ફોટો છે, હું ચંદ્રેશ બે, આ અમે બે બેન ભાઈ છીએ. અને આ ફોટો છે એ ચંદ્રેશનો છે. ચંદ્રેશ કેવડો છે? ખાલી બે દાંત આવ્યા છે, દોઢક વર્ષનો હશે ચંદ્રેશ.
બે વરસ દોઢ બે.
આ તો મિત્તલનો બે માણાનો છે ને ડેનું સૌર્ય છે. અને આ ચંદ્રેશ જો,
ચંદ્રેશ છે કે વિશુ છે જોઈ લ્યો.
ચંદ્રેશ છે કે વિશુ જોઈ લ્યો, એવડા જ વાળ ને એવો જ એવો જ લાગે.
એવું જ આ જોઈ લ્યો, જો આ છોકરો જો એવો જ લાગે.
આ તો પાંચ મહિનાનો છે ચંદ્રેશ.
જો જો આ છોકરાને મોઢું એમ જેવું જ લાગે.
આ છોકરો
જો આમ બતાય, આમ દાંત કાઢ દે.
જા હસવાતો નથી. જા અમારા ચંદ્રેશ નો ફોટો છે, ચંદ્રેશ પાંચ મહિનાનો. એ વિશુ ફ્રેમ તૂટી જાહે. અને આ છે હું ને ચંદ્રેશ, જે અમે બે છે ને માટેલનો ફોટો છે અમારો, બે બેન ભાઈનો. હું તો જો મિત્તલ કેવી લાગુ,
વાળ તમારા અસલા છે હો બાકી.
વાર કેમ હતા મારા, કેવી લાગુ ઝાંખી હું
કા કેવા વાળ કેવા છે?
મસ્તી નહીં લાગુ? હમ મારે જે વાળ કરાવે ઝાંખી તારે.
વાળ કેવા છે? તારે કરાવવા એવા તો આપણે તાર મમ્મીને કેવું.
આ નીચે હું છે કાંઈ નથી ને, ધીમેથી રાખ દે. અને પછી આ મારો ફોટો છે,
ગુલાબી ચોલી વાળો.
જોયું? આ ફ્રેમ તૂટી ગઈ છે. આ જો આ મારો છે. ફ્રેમ એલી સીધી નાક ઉપર આવે છે. આમ તો તો હાવ કેવું ગંધારું લાગે છે. મસ્ત હતી.
હમ
જો આ ચોલીમાં મારો ફોટો છે. તિરાડ પડી ગઈ છે. ખોલું હાલો.
પ્રોપર ચોરી.
વિશુભાઈ પાછા તાર મોર થાહે, બંધ કરી દે. પછી જો આમાં ફોટા હે, આમાં આઈ છે. આ ખોલ તો એમાં કદાચ હશે મારા. આમાં હશે બધાયના ફોટા. હું આખો આલ્બમ લઈને આવીશ.
આ કોનો?
એ રમેશ મામા હેલી.
આ કોનો? એવું છે એમ ને.
હા, આ મારા મામા છે, કાલે આવ્યા હતા મકર સંક્રાંતિ ઉપર, પહેલાનો ફોટો.
રમેશ મામા.
આ મારા પપ્પા છે. મારા પપ્પા કેવા લાગે મિત્તલ? પપ્પા જ કેવા લાગે? આ પપ્પા.
ખબર ના પડે કા?
હા, આમાં નહીં હોય.
એને આપણે કેમ વર્તી ન હકે?
ક્યાંય
આપણે કોકને આમ નામ બતાવ્યો તો આપણને ખબર ના પડે.
વર્તાય નહીં. આ જો અમારા અમારા વિશુના ફોટા જો. આ હોસ્પિટલમાં હતો ને ત્યારે ફોટા પાડેલા છે. જો આ મારી મમ્મીએ તેડેલો છે અને આ પહેલો જ ફોટો, હજી તો બહાર નીકળ્યો તો તો પહેલો ફોટો મેં પાડ્યો તો.
ઝાંખી બુવા જેવો એનો છોકરો.
ઝાખી બુવા જેવો કા ઝાખી તારા જેવો હતો ને વિશુ? તો વિશુનો આ પહેલો ફોટો છે. હજી બહાર નીકળ્યો તા જ જો અમે બધાએ તરત તરત ફોટા પાડી લીધા હતા. અને આ બે માણાનો, ચંદ્રેશનો ને બેયનો. આ શ્રીમતના ફોટા છે, મિત્તલના શ્રીમતમાં પડેલા. આ મારો ને વિશુનો પહેલો ફોટો. આ મારો ફોટો. એલી હું જો લાગુ ખરાબ થઈ ગયો છે ફોટો. જા હું જાઉં.
કેમ કરો તો મેં તો જોયો નથી આ બતાવો તો
તેને જોયો એ હું છું. એલી કેવી લાગુ છો તો?
કેવા લાગે ઝાખું? તું કહી દે તો અસલ ના કહી દે, બહુ મસ્ત કહી દે.
ચાકી વા હું કેવી લાગુ ચાકી? હે
ડાયનોસર બઢિયા લાગે, તે ડાયનોસર જેવા.
કેવા લાગુ? યામાં ઈ તો ખરાબ થઈ ગયો ફોટો.
આ તો માથે માથે માથે
હરકી બે જા, હરકી બે જા, પ્રેમ નો લાગી જાહે તને.
જો હું મસ્ત. એ ઝાકી લાગી જા ઝાકી.
ધોરું ધોરું
હરકી બે જા, તને લાગી જાહે, કઈ અડાય નહીં.
જો ફોટો ખરાબ થઈ ગયો. આપણે મારા મમ્મીએ રાખેલા હતા ને ફોટો, તો હું એવો થઈ ગયો છે.
હું તને આ બે બેન છે
અને આ મારી મમ્મી મારી માસી છે.
મમ્મી વાળ તો દે.
કેવી લાગતી મમ્મી? આ જો મારા મમ્મી ને પપ્પા બે સોમનાથ, સોમનાથ નો ફોટો હે. એ આમાં હું કેવી લાગુ?
ઓહો, આમાં તો તમે બહુ મસ્ત લાગો છો.
એ કેવી લાગતી હતી? આ જો અમારા મામા ને બધા એમ છે. આ ચંદ્રેશ છે જા રહ્યો. અને આ હું છું બ્લુ. એટલે મારા ચશ્મા જ જો ડોકીએ ટીંગાય છે. અર હું જ જો કેવી લાગુ? આ ઉપરકોટનો સીન છે લે અમારો.
મારે જવા પડશે નીમથી તમને તમે આવા મસ્ત લાગતા હતા.
આ ઉપરકોટનો છે એમ નહીં, ચશ્મા જ જો મેં અહીંયા ડોકી નીચે રાખ્યા. બોલ મારા પપ્પા પપ્પા આવી ગયા છે. વિશુને ચક્કર ખાવાનું કે છે. હાલ મૂકી દઉં પેલા, પછી પાછું તમને બતાવું. તું હવે હાલ વોકરમાં બેહાડ દ્યો. જો વિશુનો અમે બે આવી ગયા છે. એને એક ચક્કર કાયમ મારવી પડે ને દાદા આવે ને એટલે ચક્કર મારવી પછી જ આ ભાઈ હેકણા રહી. તો પાછા અમે આવી ગયા છે. અને ક્યાં એટલે હવે ક્યાં ફોટા બાકી છે?
હમ આ બીજા આવી ગયા.
આવી ગયા બધા? ઈ તો આવી ગયા. મારા ચંદ્રેશનો ઓલો ફોટો તો ઈ ક્યાં ગયો?
કયો
હા જારી દેતા જાઓ.
કયો નેહા કેનું કયો?
હું ગોવાડિયાનો ફોટો અમારા બે બેન ભાઈનો છે ઈ
ઈ તો
છે.
આમાં છે,
એ વિસુ,
ગોતવા પડશે.
એ આ તો મોટો બધો છે એટલે
આ કોણ છે?
મમ્મી ની છે ઈ તો. અને આમાં એક કદાચ મારો ફોટો છે, હું જોઈ લઉં, ઊભી રે.
વિશે એમ આ કોણ હતું છેલ્લે?
આ રિયલી હું સૌ જા ચા રહી. જો આ મારો ફોટો છે.
દાદા વહી ગયા વિશે.
આ મારા મામા છોકરા ભેગો મારો ફોટો છે.
આમ જો નેહા દીદી, હીરો આવ્યા હો, ગ્રીન શર્ટ પહેરી.
ક્યાં ચંદો તો જો હાવ કેવો ગંધારો દેખાય. આ સોમનાથ નો ફોટો હે.
તમે બાકી જોરદાર લાગો, તમે બાકી જોરદાર લાગો.
મારે મારો મારો ફોટો નથી બતાવો. આજે હું આ સોમનાથ નો છે. આ મારા મામા છોકરા ભેગો ફોટો હે મારો.
અહીંયા જ છે,
બે બેન ભાઈ વારી ઉભા રહી ગયા હતા ફોટો પાડવા.
જોઈએ ને.
ચંદ્રેશ એના ફોટા જોતો લાગે છે.
હા, ઈ એને જોવા પડે છે કે આ કઈ કાપતા નથી ને, એ કે વખાણ જ કરે છે ને, વધારે કઈ કેતી નથી એમ કયોમાં બહુ દાંત આવી છે.
હું કેવો લાગતો કા? હા, તો આ બધા મારા ફોટા હતા. આ મારા માસી, આ મારા માસી આગળ બતાવ્યો હતો ને મેં ઈ.
હા
અરે ભગવાન, કેવા ફોટા છે જો તો બધાયના.
હા હા,
આ નાનપણની યાદ દિવસે, બીજું તો શું હોય.
જો આમ જો દાંડિયા રાસ.
હા જો આ હું ગરબીમાં રહી હતી ઈ ફોટો છે, જો બતાવું.
આ નથી બતાવ, આ નથી બતાવ.
તે પછી હું કોઈ દી ગરબીમાં જ નથી રહી. આ જો આ હું ગરબીમાં રહી હતી.
મુના મામાની કેવા લાગે છે એને?
એ આમ રવિ શું, આ મારા પપ્પા ને મારા મામા બે. મારા પપ્પા જો કેટલા પતલા લાગે છે આમાં. આ બે ઈ છે.
આ કોણ છે ભડુડું?
ઈ હિતલો છે એલી, આ હિતલો છે. જા રહ્યો મારા મામાનો છોકરો છે. આ બધા ફોટા એવા થઈ ગયા. લાય આમાંથી કાઢવા દે તો મને અંદરથી કાઢ તો. રાજુભાઈ નો મારો ફોટો ચોટી ગયા છે, નથી ચોટ્યો ને?
લાવો તો
જોઈ લે કેવી લાગુ એ. આ હું જાઉં, દાંત આવે મને મારા ફોટા જોઈને. વિશુભાઈ ને તો ફટકી રહ્યો હવે.
એમ જો એક
એક ફોટો જો મિત્તલે કાઢ્યો હે અમારો.
શકરબાગમાં
જો આ રહ્યા સકરબાગનો ફોટો છે. આ હું છું ને આ ચંદ્રેશ ને આ વચ્ચેના બે છે એ બેનની છો બેન બેનના છોકરા છે. તો આ એ અમારો ફોટો છે. તો આવા ઘણા અમે તો ફોટા રાખ્યા. હજી મારા ને ચંદ્રેશનો ફોટો છે એ મારે કાઢવો પડશે ક્યાંક હશે, લઈ આવું. હાલો હું તો જો આ રહ્યો ફોટો, આ હું છું અને આ ચંદ્રેશ છે, એડિટિંગ વાળો ફોટો છે. આ અમે બેયનો ફોટો છે, હું ને ચંદ્રેશ ભણતા ઈ. તો એ તો અહીંયા લગાવેલો છે ને ચંદ્રેશનો વાં છે ઉપર. તો જો અમારા ફોટા હતા ને અમારો બ્લોગ તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં કહેજો ને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમને મારા નાનપણના મારા ચંદ્રેશના ફોટા કેવા લાગ્યા તે જણાવજો અમને. અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી આવજો બધા.